અને તમે જોજો, દિવસે દિવસે આજથી 5-25 વર્ષે એવું બનશે કે આ યાત્રા નવરાત્રીના આજે ચૈત્રી નવરાત્રી છે ને, એકમથી શરૂ થશે, નોમ નદી પૂરું થશે.
ભાવથી બોલો, ઉમંગથી બોલો, ભાઈઓ બોલો.
ભગતા ભાળમ વિકરાળમ ડમડાક ડમાળમ કોપ નમાળમ બાજ પતાળમ પડતાળમ ખડકે લલખાળમ ઝોમ ઉજાળમ દ્રોણમ ત્રાળમ ખડગે દરખંડા સુરતંડા ભે ભે કુંડા.
જય માતાજી, હર હર મહાદેવ. ફરી એક નવા વિડીયોમાં આપ બધા મિત્રોનું હૃદયપૂર્વક સ્વાગત છે. હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર Pratap Gorbha અને હું આવી ગયો છું મારા મિત્રો સાથે સંદીપભાઈ અને હરિપતભાઈ, બંને મિત્રો સાથે ચોટીલા પરીક્રમામાં. તમે મારા ચેનલ માથે એમ કહેવાય કે પહેલી પરીક્રમા, બીજી પરિક્રમાના વિડીયો જોયા જ હશે અને આ વખતે યોજાયેલી 2024માં યોજાયેલી ત્રીજી પરીક્રમા પણ અમે એક સાથે મિત્રો બધા કરવાના છીએ. તો આ કેવી પરીક્રમા છે, કઈ રીતની પરીક્રમા છે, કેવો કેવો રૂટ છે, આ વિડીયોના માધ્યમથી હું તમને માહિતી આપતો જઈશ. તો છેક સુધી વિડીયો જોતા રહેજો. આપણે જોડાઈએ ચોટીલા પરીક્રમા. ચોટીલા માતાજીની પરીક્રમા કરવા આવો તો આ જે રસ્તો છે એ માતાજીના ડુંગર તરફ જાય છે અને માતાજીનું જે નીચે મંદિર છે આપ જોઈ શકો છો મારી પાછળ કે આ જે નીચે મંદિર છે એ આ બાજુ છે અને મંદિરની ઠીક બાજુમાં તમને પાછળની સાઈડથી બતાવું, માતાજીનું જે નીચેનું મંદિર છે, આપણે ચામુંડ માતાજીનું જે નીચેનું મંદિર છે એ મંદિરની ઠીક બાજુમાં નવગ્રહ મંદિર આવેલું છે. આ ધજા આપ જોવો હોય એ નવગ્રહ મંદિરથી મુખ્ય દંડક જે છે માતાજીની ધજા ફરકે એ દંડકની પરીક્રમા અહીંથી શરૂ કરવામાં આવે છે. નવગ્રહ મંદિર છે એની અંદર અમે પ્રવેશ કરી રહ્યા છીએ. અહીંથી છે બધું શરૂ કરવામાં આવશે પરીક્રમા. આપ જે ધજા ફરકે જે શિખરની એ નવગ્રહ મંદિર છે. જેવા ગેટની અંદર પ્રવેશ થઈએ ત્યારે એક તિલક સાથે બધા પરિક્રમાવાસીનું સ્વાગત કરવામાં આવે છે. અમારા બહેનો છે, નાના નાના બેન શ્રી તિલક કરી અને બધા પરિક્રમાવાસીઓની સ્વાગત કરી રહ્યા છે. પરિક્રમાનું જે મુખ્ય સ્થાન છે એ મુખ્ય સ્થાનમાં તમે જેવા એન્ટર થાવ છો એ જગ્યાએ પ્રથમ તો અહીં રજીસ્ટ્રેશન શરૂ હોય છે. રજીસ્ટ્રેશન કરાવી દેવું સારી વાત છે, જેથી કેટલી સંખ્યામાં માણસો આવ્યા તેની ખ્યાલ રહેશે. અહીં કણે રજીસ્ટ્રેશન શરૂ છે. તમે મુખ્ય ગેટમાં અંદર થાવ નવગ્રહ મંદિર ત્યાંથી
ડુંગરામાંથી બિરાજમાન માં ચામુંડા, ચંડ મુંડનો વધ કરનારી. અને સાહેબ, અત્યારે તો આખું ભારત રામમય બની ગયું છે. જય જય શ્રી રામ.
જય જય
જય જય શ્રી રામ. ધર્મ જાગરણ દ્વારા જે આ દર વર્ષે માં ભગવતી જગદંબા ચોટીલાના ડુંગરની પરીક્રમા, આજે પરિક્રમાની અંદર હું જોઉં છું કે અહીં માના મેરામણ જેમ દરિયો ઉભરાય ને એમ આજ માના અહીંયા સુનામી આવ્યું છે, ભક્તોનું ઘોડાપુર આવ્યું છે બાપ. અને તમે જોજો દિવસે દિવસે આજથી 5-25 વર્ષે એવું બનશે કે આ યાત્રા નવરાત્રીના આજે ચૈત્રી નવરાત્રી છે ને એકમથી શરૂ થશે, નોમ નદી પૂરું થશે. આ નવે નવ દિવસ યાત્રા રહેવાની સાહેબ. આનો પ્રારંભ એટલા માટે ઉજ્જવળ છે કે આનો પ્રારંભ ધર્મ જાગરણ દ્વારા થયો છે સાહેબ. અને ધર્મને જાગરણ કરવું, ધર્મને જાગૃત કરવો, ધર્મો રક્ષતી રક્ષતા, ધર્મનું તમે રક્ષણ કરશો તો તમારું ધર્મ તમારું રક્ષણ કરશે. એટલે હવે જરૂર છે ધર્મ દ્વારા આપણે જાગૃત થવાની જરૂર છે. અને આપણને જાગૃત કોણ કરશે? આવા સંતો કરશે. અમે વૈવંચા બારોટ.
હજારો અને લાખોની સંખ્યામાં ચોટીલા ડુંગરની પરીક્રમા કરવા અનેક ભાવિક ભક્તો ઉમટી પડ્યા છે અને ટૂંક સમયમાં પરીક્રમા શરૂ થવા જઈ રહી છે. ચાલો આગળ વિડીયોને નિહાળીએ. માતાજીના જયકારાના નાદ સાથે, માતાજીના નામ શબ્દ સાથે ચોટીલાની પરીક્રમા શરૂ થઈ ગઈ છે અને ચોટીલા પરિક્રમાનો રૂટ છે એ તમે મારા શોર્ટ વિડીયોમાં જોઈ શકો છો. નાના પાળિયાદનો જે રોડ છે એ નાના પાળિયાદના રોડ ઉપર આગળની પરીક્રમા એક ધારા શરૂઆતમાં આપણે ડુંગરની તળેટીથી વળીએ એટલે ત્યારબાદ નાના પાળિયાદના રોડ ઉપર સીધું જવાનું છે. આગળથી એક જગ્યાએ વળવાનું આવે છે, કઈ જગ્યાએ વળવાનું આવે છે એ હું તમને વિડીયોના માધ્યમથી માહિતી આપવાનો છું. વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો. હજારો અને લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો પરિક્રમાવાસીઓ જોડાયા છે. માતાજીના જયકારાના નાદ સાથે, ભાવ સાથે પરિક્રમામાં છે. તો ચાલો બધા ભક્તો સાથે વાત કરતા કરતા બધા ભાવિક ભક્તોની એમ કહેવાય કે આ અનુભૂતિ કેવી રહી એ અનુભૂતિ માણતા માણતા આપણે પણ આ પરિક્રમાને માણીએ. બોલો ચામુંડ માત કી, પ્રેમથી બોલો, ભાવથી બોલો, ઉમંગથી બોલો, ભાઈઓ બોલો, બહેનો બોલો, બાળકો બોલો, પ્રેમથી બોલો. તો પરિક્રમામાં આગળ જતા આપણે જે નાના પાળિયાદ વાળો જે રસ્તો છે, ચોટીલાથી નાના પાળિયાદ તરફ જતા જમણી સાઈડમાં એક કાચો રસ્તો પડે છે. એ કાચા રસ્તા તરફ વળવાનું છે. હાલ તો કોઈ બોર્ડ કે એવું કઈ અહીંયા ક્યાં કઈ મારવામાં નથી આવ્યું, પણ કદાચ ભવિષ્યમાં વ્યવસ્થા કરવામાં આવે તો. અને નાના પાળિયાદથી તમે ચોટીલા બાજુ આવો તો ડાબી સાઈડમાં રસ્તો છે. અને ચોટીલાથી આપણે પરિક્રમા કરવાની હોય તો ચોટીલાથી તે નાના પાળિયાદ તરફ જવાનું હોય. ચોટીલાથી તમે નાના પાળિયાદ તરફ આવો તો જમણી સાઈડમાં એક કાચો માર્ગ પડે છે. આગળ એક માતાજીનું મંદિર પણ છે. કાચા માર્ગમાં આગળ આગળ ત્યાં આગળ માતાજીનો ડુંગરનો પરિક્રમાનો જે રસ્તો છે ત્યાંથી હજારોની સંખ્યામાં પદયાત્રિકો છે મા ભગવતી ચામુંડ માતાજીના ડુંગરની પરીક્રમા કરી રહ્યા છે અને ઠેક ઠેકાણે આવી રીતે છાશનું કાઉન્ટર, શરબતનું કાઉન્ટર, શરબતની રાવટી ભાવપૂર્વક બધા મિત્રો છે સેવા કરી રહ્યા છે. શરબત પીતા જજો, છાશ પીતા જજો, શરબત પીતા જજો, છાશ પીતા જજો, એવા ભાવપૂર્વક નાદ કરી રહ્યા છે.
જય માતાજી, શરબત પીતા જજો.
માં ભગવતી ચામુંડ માતનો જે ડુંગર છે એ ડુંગરની ઠીક પાછળની સાઈડ મારી પરીક્રમા પહોંચી ગઈ છે અને આપ જોઈ શકો છો કે હજારો અને લાખોની સંખ્યામાં મા ભગવતી ચામુંડ માતાના ડુંગરની ભાવિક ભક્તો માતાજીના નામ સ્મરણ સાથે, ઉમંગ સાથે, ઉત્સાહ સાથે જય માતાજી, જય માતાજી, જય ચામુંડ માના નાદ સાથે, સ્મરણ સાથે લાખોની સંખ્યામાં મા ભગવતી ચામુંડ માતાના ડુંગરની પરીક્રમા કરી રહ્યા છે. અને અવિરત લોકો માતાજીની તળેટી રહી અને ડુંગર ફરતે ફરતે અવિરત આખે આખું અત્યારે તમે કદાચ ડ્રોનથી જોવો ને તો તમને હજારો લાખો એમ કહેવાય કે પરીક્રમા વાસીઓનો જે નજારો છે અદ્ભુત દેખાય અને માતાજીના ડુંગર ફરતે ફરતે જાણે કીડીઓ આવી જતી હોય ને એવું કુંડાળું દેખાય છે. બોલો ચામુંડ જગદંબા તું
કવિરાજ વાહ
અને માડી જપીએ તારા જા યા તો અખંડ તારા દીવા બળે. અરે રે મારી ચોટી ને ચામુંડમાં કર રૂપ કરાળમ નહદ નતાળમ ભગતા ભાલમ વિકરાળમ ડમડાક ડમાલમ કોપ કમાલમ બાજ બતાલમ પડતાળમ ખડકે લલખાલમ જોમ ભુજાલમ તોલમ તાળમ તીર્તુંડા એ ખડગાધર ખંડા અસરુ તંડા ભ્રેભે કુંડા ચામુંડા માં ભ્રેભે કુંડા ચામુંડા આશાપુરા આઈ દેવ દુર્ગાઈ મહણ મથાઈ મહમાઈ એ સતશીલ સદાઈ જૂત જતાઈ ગાઢ વડાઈ ગરવાઈ દેતા દુખદાઈ સુરા સદાઈ ખીતી ઉપાઈ નવખંડા એ રવરાય રવેચી મોહ માડેચી ચાલક નેચી ચામુંડા માડી ચાલક નેચી ચામુંડા માડી ચાલક નેચી ચામુંડા બોલ ચામુંડા
માતની જય.
બોલો કાકા, બોલો કાકી, બોલો ભાવથી બોલો બહેનો બોલો ભાઈઓ બોલો બાળકો બોલો ભાવે બોલો ચાલતા બોલો જોરથી બોલો જય માતાજી, જય માતાજી, બોલ ચામુંડ માત કી માતાજી, જય માતાજી, જય માતાજી.
માતાજી, માતાજી, જય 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 માતાજી. આવડ ખોડલ આય આય મોગલ મથાલી માતી આવ મેવાઈ સાતવા રાજા ઢાળી અંબે નરવાવ આવ બહુચર બિરદાલી હાલી આવ હિંગોળ હોલ રાજલ મહાકાળી એ સમરન સભી અને 84 ની ચારણા ઉપરે તેમ આવજો સેવક કા સુધારણા ઝુમઝુમતી રોડાય હાય ઉપરે તું આવે કામય બુડબલાડ બાય કુબડી બોલાવે. અરે માગલ જેસલ માત ચાપલ ને ચાણક ને જી વરુડી ને સરદેવ રાણબાઈ ને રવેચી. અરે નાગર આવર દેવની અને જાનબાઈ જુગ જારા આવજે નવલા કથમાં વેદુ કેરી વારા.
તો અમારા સ્નેહી મિત્રો સાથે, અમારા સંદીપભાઈ અને હરિવંતભાઈ સાથે ચોટીલા ડુંગરની પરીક્રમા છે એ શરૂ છે અને લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો છે. ચામુંડ માતનો ડુંગર છે, ડુંગરની પરીક્રમા કરી રહ્યા છે. અને હવે અમે લગભગ પોણા ભાગની કરી નાખી છે સંદીપભાઈ કા? અને હવે અમે પોણા ભાગની પરીક્રમા પૂરી કરી લીધી છે. હવે હવા ભાગની પરીક્રમા બાકી રહી છે અને બધા પરીક્રમા વાસીઓ છે ભાવપૂર્વક માતાજીના નામ સુન સાથે પરીક્રમા કરી રહ્યા છે.
રૂપ કરાળમ નહત તાળમ ભગતા ભાળમ વિકરાળમ ડમ ડાક ડમાળમ કોટ માળમ બાજ બતાળમ પડતાળમ ખડકે લડખાળમ ઝોમ પૂજાળમ ત્રોડમ ત્રાળમ ખડકે દરખંડા સુરુદંડા ભરે ભરે કુંડા જય જગરાયાજી મહામાયાજી સુજી કયાજી સાયાજી હોજી તઉ સમાજી કરતુ હાજી હાજી
મા પ્રીતની
નહીં બાબાજી રાજી રાજી અમર માજી જાવ માજી અંબાજી માં જાવ માજી અંબાજી. ગણભૂત ભયંકર નાથ યદંકર તે નગતે ભણકે દળ અંબર બાધાય બંકર ગાજત જંગર પાક ડમરુ ડડંકર બા જટંકર શંકર તે કૈલાસ સરે. હે પરમે હર મોદ ધરી પશુપાલન કામ પ્રજાળન નાચ કરે જી કામ પ્રજાળન નાચ કરે. હડડમ ખડડમ બ્રહ્માંડ હલે ડડડમ ડડડા કરડા જળલમ જગ જ્વાલ કરાલ સરે સચરમ ધડડમ ગણ સાજ સજે. કડકે ધરણી કડડમ કડડમ હડડમ મુખનાથ ગ્રજંત હરે પરમે હરમોદ ધરી પશુપાલન કામ પ્રજાળન નાચ કરે. હડતાળ મૃદંગ હું હું કટ યા કટ થા કટ કટ નાદ ધરે જગત કટ દો કટ ફટ ફરંગટ ફેર ફરે. એ દડે નગ દોમ દદા કટ તી કટ ઘેંગટ ઘોર ભૂતાળ ધરે. હે પરમે હર મોદ ધરી પશુપાલન કામ પ્રજાળન નાચ કરે જી કામ પ્રજાળન નાચ કરે.
આ જ રીતે બધા મિત્રો સાથે ભાવપૂર્વક, સ્નેહપૂર્વક અને ઉમંગ સાથે મા ભગવતી ચોટીલાવાળી ચામુંડ માતના ગુણગાન ગાતા, દુહા, છંદ અને સપાખરા ગીતોમાં મા ભગવતીને યાદ કરતા અમે અમારી ચોટીલાની જે પરીક્રમા છે એ પરીક્રમા પૂર્ણ કરી. હવે ચોટીલા ડુંગર તરફ જઈશું અને ડુંગર ઉપર મા ભગવતીના દર્શન કરીશું. હે મા ભગવતી ચામુંડમાં, આજ અનેક ભાવિક ભક્તોએ તમારા ચોટીલા ડુંગરની ભાવપૂર્વક પરીક્રમા પૂર્ણ કરી. હે મા, એ સર્વની મનની મનોકામના પૂર્ણ કરજો.
અને ચોટીલાની પરીક્રમા કરવા આવો તો આ જે તળેટી છે, તળેટીથી શરૂ કરી અને પાળિયાદ રોડ, નાના પાળિયાદનો જે રોડ છે, નાના પાળિયાદનો રોડ, ત્યાંથી એક કાચો રસ્તો મેં તમને વિડીયોમાં બતાવ્યો, કાચો રસ્તો, અને કાચા રસ્તાથી ગોળ ફરી ફરી અને આ કણે આ તળેટી છે ત્યાં પરીક્રમા પૂરી થાય છે. અને મેં તમને જે વિડીયોમાં બતાવ્યો કે નાના પાળિયાદ રોડ છે, એ નાના પાળિયાદ રોડ ઉપર ચડી પછી આગળ તો બહુ કઈ માહિતી લેવાની જરૂર નથી. છેક સુધી ત્યાં કણે કેડી જ છે, રસ્તો જ છે, એ રસ્તે રસ્તે હાલ્યા જશો અથવા કોઈને પૂછતા પૂછતા હાલ્યા જશો તો તમને આ તળેટી સુધીનો રસ્તો બતાવી દેશે. તો આ પરિક્રમાનો વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ભૂલશો નહીં. મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરી પાછા મળશું નવો વિડીયો સાથે, ત્યાં સુધી બધાને ભાવભર્યા જય માતાજી.